સાહેબ, આ વિગત તો તમારી પાસે આવી છે.
એમાં આવી છે.
મૂળ મુદ્દો એ છે કે Muli તાલુકાનું વેલાળા ધ્રા જે તે સમયે બે હજાર અઢારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું, કુદરતી આફત આવી. એમાં જે જે ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ હતી ત્યાં ગ્રામ સફાઈ માટે અલગથી રકમ ફાળવવામાં આવી. જે અનુસંધાને વેલાળામાં એક રકમ ફાળવવામાં આવી કે ગામ સફાઈ માટે થઈ અને જે લોકોએ મનરેગા યોજના અંતર્ગત ગામ સફાઈનું કામ કરવાનું અને એ લોકોને એનું વળતર ચૂકવવામાં આવશે. હવે એ વખતના જે સરપંચ હતા એ સરપંચે માત્ર એક જ પરિવાર, આમાં પિતા પુત્ર લખ્યું છે, ટોટલ કર્મચારી જે લોકોએ કામ કર્યું છે તો એ એક જ પરિવારના બધા જ સભ્યોને ગ્રામ સફાઈમાં મનરેગા યોજના અંતર્ગત કામ આપ્યું. એ યોજના અંતર્ગત સફાઈ કર્યા વગર પૈસા જમા કર્યા, સફાઈ નથી કરી, કામ નથી થયું, આવું માત્ર ગામના લોકો કહે છે એવું નથી. એ જ ગામનો એક વ્યક્તિ જેના ખાતામાં પૈસા જમા થયા એ માણસે આપ સાહેબને એફિડેવિટ કરી સોગંદનામું કરીને કહ્યું છે કે મનરેગા યોજના અંતર્ગત મેં પોતે કામ કર્યું નથી સાહેબ, મારા ખાતામાં મનરેગાના મજૂર તરીકે મારા ખાતામાં પૈસા જમા થયા છે, આ પૈસા મારે કોને આપવાના?
આ ઓગણત્રીસ દિવસની મજૂરી.
એક મિનિટ, એક મિનિટ, મારે આ પૈસા કોને આપવાના? આવું મનરેગામાં જેના ખાતામાં પૈસા જમા થયા એ વ્યક્તિએ કહ્યું કે મેં સાહેબ કામ કર્યું નથી, તેમ છતાં મારા ખાતામાં પૈસા આવ્યા છે. અમે માત્ર આક્ષેપ કરીએ કે મનરેગા યોજના અંતર્ગત ક્યાં ગામ સફાઈનું કામ નથી થયું, પૈસા બારોબાર ચાવ થઈ ગયા, આ અમારો આક્ષેપ છે એવું નહીં સાહેબ. જેને જેના ખાતામાં પૈસા આવ્યા એને સોગંદનામું કરીને આપ્યું છે, છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. બીજી વાત એ છે, આ એનું પૂરેપૂરું સોગંદનામું છે જે અમે તમને અત્યારે આપીએ છીએ.
આનું બીજું પાનું.
બીજી વાત એ છે કે એક જ પરિવારના સભ્યોના નામ છે, જે અંતર્ગત મનરેગા યોજનામાં કામ કરતા બતાવવામાં આવ્યા તમામ એક જ પરિવારના સભ્યો છે, જે સરપંચના પરિવારના છે. ત્રીજી વાત સાહેબ કે કોના કોના ખાતામાં પૈસા જમા થયા, એમાંના એક વ્યક્તિ એવા છે જેને કહ્યું કે મેં કામ નથી કર્યું તેમ છતાંય મારા ખાતામાં પૈસા આવ્યા. બીજા એક વ્યક્તિ એવા છે સાહેબ, હું તમને ટીક માર્ક કરીને આપું છું, બરાબર છે. અમે ખાલી કહીએ કે અહીંયા કૌભાંડ થયું, અહીંયા ભ્રષ્ટાચાર થયો. આજ સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં શૌચાલય ખવાઈ ગયા છે મનરેગા યોજના અંતર્ગત. આજ સુરેન્દ્રનગરમાં પીપરાળીમાં હમણાં પાંચ વર્ષ પહેલા કેસ જે દાખલ થયો તે આરોપીની હમણાં બચુભાઈ ખાબડના પ્રકરણ પછી ધરપકડ સુરેન્દ્રનગરના પીપરાળીમાંથી થઈ. મુદ્દાની વાત એ છે સાહેબ કે વારંવાર અમે આક્ષેપો કરીએ, વારંવાર પુરાવાઓ આપીએ, છતાંય ભ્રષ્ટાચાર સતત થયા કરે. એજન્સીઓ શું કરે છે, આપની અંડરમાં કામ કરતા કર્મચારીઓ શું કરે છે? વાત એ છે પેલા એફિડેવિટ કર્યું મેં કામ નથી કર્યું, મારા ખાતામાં પૈસા જમા થયા. આ વાત એ છે કે ભાઈ એક જ પરિવારના લોકોને કામ કરતા બતાવવામાં આવ્યા. ત્રીજી વાત એ છે કે અહીંયા જે ભાઈ છે જે IT return ભરે છે, ભાજપના યુવા પ્રમુખ છે, એને પણ અઠ્યાવીસ દિવસ કામ કરતો બતાવવામાં આવ્યો છે.
અને વીસ
જે ઓલરેડી IT return ભરે છે, દસ બાર વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે છે, એને વેલાળામાં કામ કરતો મજૂર બતાવવામાં આવ્યો છે મનરેગા યોજના અંતર્ગત. એનું પણ અમે તમને ટીક માર્ક કરીને આપીએ છીએ. નંબર ચાર, સરપંચે એના પુત્ર જે ખરેખર પોસ્ટ ઓફિસમાં વર્ષોથી નોકરી કરે છે, એના પરિવારના સભ્યો નોકરી કરે છે, તેમ છતાં સરપંચે પોતાનું નામ પણ બતાવ્યું. ભાજપ સાથે ગામની અંદર મળેલા તમામ લોકોને કર્મચારી બતાવવામાં આવ્યા, મનરેગા યોજનામાં કામ કરતા મજદૂર બતાવવામાં આવ્યા, જે લોકોએ ખરેખર બિલકુલ કામ કર્યું નથી. વાત રહી એક ભાઈ છે ચંદુભાઈ, જે ટેકાના ભાવે ઓલરેડી મગફળી ચાર પાંચ લાખ રૂપિયાની વેચે છે ટેકાના ભાવે, જે આપ સરકારના જ બિલમાંથી બતાવવામાં આવે, છતાં એનો આપણને વાંધો નથી, પણ ખરેખર જરૂર હોય એ બરાબર છે.
એક લાખ
સરપંચ અને ભાજપના ગામના મળતિયાઓને દર વર્ષે મનરેગામાં કામ આપવામાં આવે, સ્થળ પર કામ ન થાય અને લોકોને પૈસા બારોબાર ચાવ કરી દેવામાં આવે છે. આનાથી વિશેષ કાંઈ પુરાવાઓ તમારે જોઈતા હોય તો વિશેષ પુરાવાઓ અમને કયો, અમે આપીએ. હવે તમારા ટીડીઓ જ્યારે આ ભાઈઓ તમને વેલાળાથી, ભાઈ અમારે અમૃતભાઈ રજૂઆત કરવા આવ્યા, અશોકભાઈ, દીપકભાઈ, કિશોરભાઈ, આખી ટીમ રજૂઆત કરવા દસ પંદર દિવસ પહેલા આવ્યા, તો પરિસ્થિતિ એ થઈ કે તમે તપાસનું કીધું તો ટીડીઓ એ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, જેને કામ કર્યા વગર પૈસા લીધા છે, એ લોકો પાસે ટીડીઓ જાય અને રોજ કામ કરાવે છે કે તમે લખીને આપો કે અમે કામ કરી દીધું હતું, અમે આ વર્ષમાં આટલા દિવસ કામ કર્યું છે, બરાબર છે.
રોજ કામ કરાવી લે. હે
હવે તમે જે લોકોએ જ ભ્રષ્ટાચાર કર્યો છે એનું નિવેદન લઈ અને એના એનું રોજ કામ કરીને એ જ અભિપ્રાય ઉપર આપી દેશો, એ જ રિપોર્ટ ઉપર આપી દેશો તો સાહેબ કોઈ મતલબ નથી. આપણે જો આને આ ચાલવા દેવું હોય તો અમે રજૂઆત કરવાની બંધ કરી દઈએ. શા માટે રજૂઆતો કરે જઈએ?
આટલા બધા પુરાવા સાહેબ,
રાજુભાઈ,
તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે આ રાષ્ટ્રની અને રાજ્યની સાહેબ તિજોરી લૂંટાય છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે કામો થાય એમાં આજ થાય છે. મનરેગા યોજના માત્ર ભાજપના નેતાઓને હાચવવા માટેની યોજના છે. હવે અધિકારીઓ જો પોતે એના પર કાર્યવાહી નહીં કરે છે તો અમે ફરિયાદ કોને કરશું એ કયો તમે અમને.
ના ના, કાર્યવાહી કરીએ ને
એમની સાહેબ પંદર દિવસ પહેલા પ્રૂફ સાથે તમને આપ્યું હતું, અમે બધા આવ્યા હતા, પણ તમે એવું કીધું હતું સાહેબ કે પંદર દિવસની અંદર પ્રક્રિયા કરશું, પણ આજ તો પંદર દિવસ એક્ઝેક્ટ થઈ ગયા.
પણ કરાવીએ છીએ, બરોબર. બે પાંચ દીમાં જોઈ જોઈ સાહેબ, કોઈ પ્રશ્ન નથી રાજુભાઈ, થશે કાર્યવાહી થશે.
એમ એમને આને આ જે ભ્રષ્ટાચાર રહ્યો, જેમ ટીડીઓએ તપાસ કરી એવી રીતે તમે જ કરશો?
ખોટું હશે તો કાર્યવાહી થશે. ના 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 ના, એ રીતે તપાસ નહીં.
તો તમે કેવી રીતે આની તપાસ કરશો એમ તો કહો પણ.
એની તપાસ ફૂલપ્રૂફ તપાસ કરીને કાર્યવાહી કરશું.
એટલે પણ કેવી રીતે કરશો એની સિસ્ટમ તો કહો અમને.
એક મિનિટ, આ માણસે સોગંદનામું કરી દીધું. હું તમને સોગંદનામાની નકલ આપું કે મેં કામ નથી કર્યું, તેમ છતાંય મનરેગામાં મને કામ કરતો બતાવી મારા ખાતામાં પૈસા જમા થયા છે.
હા, એટલે હા હા મને નકલ આપી.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી ગંધ આવે છે. આ માણસના સોગંદનામા પછી પણ કાર્યવાહી નથી થઈ, તો એ વખતે મનરેગાના પૈસા જેના ખાતામાં નાખવામાં કોણ કોણ જવાબદાર હતા એ લોકો પર કાર્યવાહી થવી જોઈએ.
એ કાર્યવાહી થશે થશે થશે, કાર્યવાહી થશે રાજુ, થશે.
તમે ખાતરી આપો છો કે થશે, અમને સમય મર્યાદા આપો કે આટલા સમયમાં થશે.
હા, ખાતરી આપો.
અમે નથી ઈચ્છતા સાહેબ કે આ ઓફિસમાં તમારી સાથે કારણ વગર શું કામ અમે ઘર્ષણ કરીએ,
કોઈ કાર્યવાહી
પણ આ સાહેબે જ પંદર દિવસની
પણ કામ નહીં થાય,
થશે, કામ થશે.
મુદત આપી હતી રાજુભાઈ.
કામ નહીં થાય તો સ્વાભાવિક છે કે સાહેબ અમે એક અમારી જવાબદારી અદા કરવા માટે આવશું. ક્યાંક તમને ગમશે ન ગમશે તમારો વિષય છે, બરાબર છે.
ના ના, એવું તો થોડી રજૂઆત
વાત એ છે કે ભ્રષ્ટાચાર થતો હોય એના પુરાવાઓ આપીએ ને તેમ છતાંય કાર્યવાહી ન થાય તો આજ ઓફિસમાં પછી પલોઠી વાળીને બેહવું પડે.
કાર્યવાહી થશે રાજુ, હું કહું છું કાર્યવાહી થશે.
કેટલા દિવસ સમય મર્યાદા આપો અમને?
બે પાંચ દિવસ એનો રિપોર્ટિંગ માગ્યું છે, એટલે રિપોર્ટ આઠ દિવસ, આઠ આઠ દિવસમાં પૂરું કરી નાખશે.
સમય મર્યાદા તમે આપો એટલે એટલા દિવસ પછી. તમે આઠ દિવસ કહો છો, અમે બાર દિવસ તમને આપીએ છીએ, બરાબર છે. આ બાર દિવસમાં એ વખતના ટેકનિશિયન જે હશે તે, જેને ખરેખર હાજરી પૂરી છે એ વ્યક્તિ, એ વખતની આખે આખી ડિટેલ મંગાવી, કોના કહેવાથી એ ખાતામાં પૈસા જમા થયા છે, આખી વિગતો મંગાવી અને એના પર કાર્યવાહી થવી જોઈએ છે. બીજા જે પુરાવા જોતા હોય એ તમે અમને કહેજો, એમ આપશું.
રાજુભાઈ રાજુભાઈ Muli ના ગઢડા ગામે પણ આવું બધું થયું છે અને મેં અરજી કરીને ટીડીઓ સાહેબ, એટલે બધા એને મજૂરોને બોલાવી, ગઢડા ગામની મજૂરોને બોલાવીને એનું પાંચ રોજ કામ કરીને બધાને સાઈન લઈ લીધી.
હા, હમ
એક બાજુ જે એક જ મજૂરના આના બે માણાના ખાતામાં પૈસા નાખ્યા છે એક લાખ રૂપિયા, અને આ બધું કબૂલે હા વિડીયોમાં.
ગઢડા
ગઢડા, Muli નું ગઢડા ગામ. અને આવા છે ને વિડીયો હજી મારા ઘરે બીજા બે ત્રણ છે મજૂરોના, ક્યારે કામ નથી કરવા ગયા. રસ્તા ઉપર એ જે ટ્રેક્ટર અને જેસીબી લાવી અને આમ પચીસ હજાર રૂપિયાનો ખર્ચો કરીને સાડા ચાર લાખ રૂપિયા જેવા મજૂરોના ખાતામાં નાખીને મજૂરો પાસેથી બધા પૈસા એમને હડપ કરી લીધા છે. એમાં ગામનો સરપંચ, તલાટી અને ટીડીઓની પણ એમાં મિલી ભગત હશે, બરાબર.
ગઢડા,
અને એ પુરાવા સાથે છે ને હું ટૂંક સમયમાં તમને હું આપીશ, વિડીયો સાથે આપીશ, મેમરી કાર્ડ ઉપર, બરાબર.
Muli નું ગઢડા.
Muli નું ગઢડા ગામ.
સાહેબ આપના
ભૂતકાળમાં પણ આજ ગઢડા ગામમાં મશીનથી કામ થતું હતું. એવા અહીંયાથી જ્યારે પેલા મેડમ અહીંયા બેસતા હતા ત્યારે એને અચાનક ચેકિંગ પણ કર્યું હતું અને ત્યાં ખરેખર મશીનરીથી કામ થતું હતું. બે દિવસ મશીન જેસીબી ફેરવીને કામ કરી દેવામાં આવે અને એક મહિનાના સો મજૂરના પૈસા ઉધારવામાં આવતા હતા. આ ભૂતકાળમાં પણ થયેલું છે. તો વાત સીધી અમારી એ છે સાહેબ કે ભાજપના લોકલ નેતાઓને સાચવવા માટે મનરેગામાં પૈસા ફાળવવામાં આવે છે.
તલાટી અને સરપંચ.
આ તમને પુરાવાઓ આપ્યા. અમે બાર દિવસ, તમે આઠ દિવસ કીધા, અમે બાર દિવસ આપીએ છીએ. બાર દિવસમાં કાર્યવાહી કરાવજો. બીજા પુરાવા તમને કાંઈ જોઈએ તમને કહેજો, અમે પુરાવા હજુ તમને વધારે વિશેષ પુરાવા જોઈએ તમે આપશું.
ના ના, આપ્યા છે બધું કોઈ
હવે આનાથી વિશેષ પુરાવા મને નથી લાગતું જરૂર પડે, છતાંય જોશે તો અમે લોકો આપીશું તમને.
જરૂર નથી. કોઈ
હવે સાહેબ કેવું કરવામાં આવશે, સિસ્ટમ દ્વારા
શું આવશે?
આ રસ્તો બનાવ્યો ટ્રેક્ટરથી, આ રસ્તો બનાવ્યો, ક્યાંય ખોદકામ નહીં કરેલું.
સોગંદનામા વાળાને દબાવવાનું ચાલુ કરવામાં આવશે, એવું સિસ્ટમ બની શકે છે? હે સાહેબ, હવે સોગંદનામા વાળો વ્યક્તિ છે એને દબાવવાનું સ્ટાર્ટ થશે ને સિસ્ટમ દ્વારા કે તમે કેમ સોગંદનામું આપ્યું?
ના ના, એવું નથી. ફૂલપ્રૂફ તપાસ કરીને કાર્યવાહી કરશે સાહેબ, મને ખબર છે.
હમ
અમૃતભાઈ ને આવ્યા હતા રજૂઆત માટે જ આવ્યા.
તમને ખ્યાલ છે, તમે ઓળખો છો એટલે સ્વભાવથી પણ વાકેફ હશો સાહેબ, બરાબર છે.
હમ
સીધી વાત એ છે કે અમે વિનંતી કરીને, હાથ જોડીને વિનંતી કરીને જઈએ છીએ, બાર દિવસમાં કાર્યવાહી જો નહીં થાય સાહેબ તો પછી આક્રમક અંદાજથી અહીંયા આવશું,
હા, ના વાત નહીં કરી. અહીંયા આવ્યો હોય આપણે ડીસી સાહેબ. હમ
બરાબર છે. કારણ કે આમાં તમારો કોઈ રોલ નથી, બરાબર છે.
હમ હમ
અહીંયા કાંઈ તમે એમાં પાપના છાંટા તમારી પર ઉડે એવું નથી, તો શા માટે તમારી પર એ દોષનો ટોપલો રાખવો જોઈએ?
બરાબર.
તમે કહો ને આ લોકો પ્રેશર અમને કરે છે, અમે તટસ્થ તપાસ કરાવી જ દઈશું.
સાહેબને લઈ લઈએ.
અને મનરેગા તો સાહેબ તમે જાણો છો, હું જાણું, એક પ્રકારનો
પછી rajubhai,
બરાબર. તો ગઢી આંબો ગઢી આંબો આપવાનો છે ને.
બંધારણીય રીતે કાયદાનું સ્વરૂપ લઈને છે. તો આ બાબતે આ આ બાબતે પરિણામલક્ષી તપાસ તમારે કરવી જ પડશે, બરોબર?
હા,
નહીતર આ મુદ્દો અમે છોડવાના નહીં, એટલું ફાઇનલ.
અને મેં આપણે ડીસી સાહેબને આપ્યો હોય નવો
મનસુખભાઈ બબાભાઈ સાહેબ ગ્રેજ્યુએટ છે અને સોગંદનામું કરીને દીધું છે.
હા,
એવા આવા કેટલાય મસ્ટર પંચાયતમાં છે કે અંગૂઠા મારીને ક્યાંક
એનો એનો અંગૂઠો
એકના ગામડા તમારે બતાવવાનો
ઉઠાવવામાં આવ્યા છે.
અહીંયા અંગૂઠો મારેલો હતો
ક્યાં જીઆરડી વાંચે સોગંદનામું.
આ બે વિરોધાભાસ છે, એ સિગ્નેચર છે, આમાં અંગૂઠો છે.
એના સોગંદનામામાં.
મનસુખભાઈ બબાભાઈ જેને કામ કરતો બતાવવામાં આવ્યો, જેને સોગંદનામું કરીને કીધું કે મેં અહીંયા કામ કર્યું નથી, એ વ્યક્તિના પૈસા ઉપાડતી વખતે અંગૂઠો મારવામાં આવ્યો છે અને અભણ બતાવવામાં આવ્યો છે.
ગ્રેજ્યુએટ છે.
ઓલરેડી એ વ્યક્તિ ગ્રેજ્યુએટ છે. તપાસ માટે આટલા પુરાવા કાફી છે સાહેબ. બીજું કાંઈ કોઈને?
જે તે વખતના આવા બધા વીડિયો જેસીબી થી મશીનથી કામ કર્યું.
ગઢડા ગઢડા.
ગઢડા ગઢડા
ગઢડામાં સાહેબ એવું લાગે ને તો તમે મૂળીમાં સદંતર આ કામ બંધ કરી દો, કારણ કે જે લોકો લાયક છે એને મળતું નથી. મશીનરીથી કામ કરી સરપંચ, તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય, ભાજપના નેતાઓ સાહેબ બસો પાંચસો પોતાની હેસિયત પ્રમાણેના જોબ કાર્ડ પોતાની પાસે રાખે છે.
આપણે વાસુકી કન્સ્ટ્રક્શનનો માલિક જે સાગતરાનો છે, અને ટોટલ ટોટલ કામ એસી એસી નેવું લાખના કામ કર્યા.
વાસુકી કન્સ્ટ્રક્શન વાળો એ જ કરે છે, જોબ કાર્ડો ભેગા કરીને ધંધો કરવાનો.
ધંધો દી આમ.
એને એ નોટ કરજો, બરાબર છે. અપેક્ષા રાખીએ સાહેબ કે અહીંથી આ સોર્ટ આઉટ થાય, આ મુદ્દો વિધાનસભા સુધી ના પહોંચે, આ મુદ્દો બીજે ક્યાંય ના જાય ને અહીંથી સોર્ટ આઉટ થાય એ અપેક્ષા રાખીએ છીએ.